જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું BHAVESH PARMAR. આજે એક તમારા માટે સરસ મજાનો વીડિયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. તો મિત્રો, તમે આ જોઈ શકો છો સુરાપુરા ધામનો ભોળાદનો નજારો કેવો સરસ મજાનો છે તે. અને હવે ઉનાળાનો ટાઈમ ચાલુ થઈ ગયો છે, તો ગરમી પણ કેટલી બધી પડે છે તે તમે જોઈ શકો છો. તડકો પણ એટલો બધો છે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વીડિયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ તમે કયા ગામથી વીડિયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં લખજો મિત્રો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. અને મિત્રો, વિડીયોમાં કોઈ પણ જાતની ભૂલ હોય તો માફ કરજો અને ચોક્કસ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો કે શું મારી ભૂલ થઈ છે તે, જેથી કરીને આગળના ટાઈમમાં જે નેક્સ્ટ વીડિયો બનાવું તો તેમાં તે ભૂલ ના થાય. તે હિસાબે મિત્રો, તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને કહેજો, જેથી કરીને હું ત્યાં આવીને વીડિયો બનાવી શકું. અને આપણી યુટ્યુબ ફેમિલી, જે યુટ્યુબના માધ્યમથી આપણી યુટ્યુબ ફેમિલી આજે ધીમે ધીમે વધતી જાય છે, તો તે બધાને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં અમુક લોકો એવા હોય છે જેને ખબર ના હોય, કે અમુક મોટી ઉંમરના વ્યક્તિ હોય છે જે ચાલી ના શકતા હોય, તો તે બધા ઘરે બેસીને તે જગ્યાના દર્શન કરી શકે. તે હિસાબે હું તમને કહું છું. બાકી કોઈ અંધશ્રદ્ધા ફેલાવવાનો મારો કોઈ મિનિંગ છે નહીં મિત્રો. સારું મિત્રો, તો ચાલો હવે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ. તો બોલો સુરાપુરા દાદાની જય.
કે અમારે તમારી મદદ કરવી જ છે ભાઈ, કે આ ઈશ્વર વળ્યો છે, લોકોને સાચા માર્ગે લઈ જાય. હું તો એક ખાલી નિમિત્ત છું, હું થોડો ભગવાન છું, હું કોઈ સાધુ મહાત્મા નથી. મને જે એ પ્રેરણા કરે ને એને જે આનંદ છે એવું હું જીવું છું. હવે તમે એમ કહો કે મારા આટલા લાખ હલવાણા દાદાને કહીને કઢાઈ દો, મન પૂછીને આપ્યા હતા ભાઈ. એટલે આ ભગવાન છે કે આને અરજી કરાય, આને માગણી ના કરાય. આપણને પરમાત્મા મનુષ્ય અવતાર કેમ આપ્યો છે? ચોર્યાસી લાખ યોનીમાંથી માણસ ભટકીને મનુષ્યમાં આવ્યો છે, એ તો બધાને ખબર જ હશે ને. તો મનુષ્ય બનાય શું દાણા જોવરાવા?
ગામના ગાળિયા કરવા શેના માટે? કે એને બધું તમે જન્મા તેદુનું નિર્માણ થઈ ગયું જ છે, તમારું લખાઈ ગયું છે કે આટલું આટલું આટલું. અને તમે બહુ થાકી જશો તો કોઈ સાધુ મહાત્મા, કોઈ ગુરુદેવ, કોઈ મિત્ર કે કોઈ આવરી ભુવો ભગત સાચો હોય, એ ખોટાની હું વાત ન કરતો, મન કોઈનો વિરોધ નથી. તમારા લખણ છે તાર તમે અહીંયા જઈને ભરાવશો ને, લોભિયા હોય અહીંયા ધુતારા ભૂખ્યા ના મરે. સમજાય કે જેથી તમે થાકી જશો તે દાડો પરમાત્મા તમને સાચી જગ્યાએ પહોંચાડી દેશે. અને એ શરણું ઝાલી લેજો, એમાં હક આવે ન આવે, બાકી કુદરત તમારું નાવડું ડૂબવા ના દે. મારે બધું તમને વર્ણન કરવું છે. આ તમે બેઠા, કારણ કે બેઠક તો છે નહીં, એટલે કોઈ મને આંગળી ઊંચી કરીને હકદાર નથી. કારણ કે અમે કેમ દર મહિને એક લાખ રૂપિયાનો ખર્ચો છે ભાઈ. એ તમે વેબસાઇટમાં બુકિંગ કરો ને એનો એક લાખ રૂપિયા ખર્ચો છે કે કોઈનું ભાડું ના બગડે, કોઈને નોકરી ધંધે રજા ના પડે, કોઈ આવીને અમને એવું ના કહીએ કે આવી ખબર વાત તો એમ ના આવે કે જેનું બુકિંગ થાય એ જ આવો. દર્શન કરવા કદાચ એક લાખ માણસ આવશો ને તો અમે પ્રસાદી લેવડાવવા પાછા નહીં પડ્યું. બાર વાગ્યા થાળી તો બાર વાગ્યા થાળી અડાડી જ દેવાની તમને, સમજાય? પણ તમે કઈ દિશામાં જતા રહ્યા છો? દાદા કેમ પાછા વળ્યા? આ શાનું મંદિર છે? કોક મને બે જણા કહો શાનું મંદિર છે? પેલા ભાઈ નહીં સમજાય, મુદ્દા ફોન પડ્યો. શાનું મંદિર છે? દાદાનું એ તો મને ખબર છે. કયા દાદાનું? બરોબર. સુરાપુરા કોને કહેવાય? પાછળ ભાઈ અવાજ આવે છે? એ મોકારો આપજો, પ્રસાદી તો ખવરાઈ છે. સુરાપુરા કોને કહેવાય? કે જ્યારે હું તો બધાના હૃદયથી વખાણ કરું છું, દુનિયા જે કરતી હોય મારે એનાથી નહીં, કે જ્યારે આ ધરતી ઉપર વિપત્તિ પડી, કોઈ આપણા ધરતી ઉપર કાળી દ્રષ્ટિ કરી, કોઈ બેન દીકરી ઉપર ખરાબ દ્રષ્ટિ કરી, કોઈ ગૌધણ વાળીને જતું હોય અને જે એનાથી સહન ના થયું અને પોતાના હવા મહિનાના બાળકો હિંચકામાં મૂકીને પોતાના પ્રાણની આહુતિ આપી દે ને, એ હુરાપુરાને એને વીર કહેવાય.
તમે બધા તમે જોવરાવા આવો છો, પણ કોઈ દાડો વીર થવું છે, બધાને વાતો કરવી છે, પણ કોઈ દી કલ્પના કરી કે જે સીમાડા ઉપર આપણે રાતે શાંતિથી ઊંઘી એકવી, શાંતિથી જીવી એકવી, તો સીમાડા ઉપર રાત દાડો પહેરોદારી કરે છે આપણા જવાનો, આપણું રક્ષણ કરવા જાગે છે. કોઈ વિચાર કર્યો? અંદરો સરકારે કે જે કઈ વ્યવસ્થા કરી છે એનોય ધન્યવાદ માનો.
બધું વેચવા આવ્યો છું, સમજાય? એટલે આ સાનિધ્ય, આ ભૂમિકા એટલી પવિત્ર છે અને હું જે કરી શકું છું ને એ તમે કરી શકો છો. હું કઈ જાદુ મંત્ર શીખવા નથી ગયો, કોઈ મને શીખવાડ્યું નથી. અને કોઈ આવીને એવું કહી દે બાપુનો હું ગુરુ હતો, મેં આ ટ્રેનિંગ આપી, તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવાનું. ચમ કે આ બધું જપ તપથી થયું છે ભાઈ. નિસ્વાર્થે સેવા કરી છે, લોકોના આહુડા લુયા છે, તારા મારો પરમાત્મા રાજી છે ભાઈ. આ મિલકત, આ દાન પેટીમાં દાન જે કઈ પડે છે ને, એ બીજે દાડો પેટી ખુલે, જે તમારા જેવા દર્શને આવે ને એના ભોજનની વ્યવસ્થા કરવી છે. અહીંથી અમે કોઈ આટાનો ઘરે ન લઈ જતા. કરજો, હારા હારા લોકો ફાળો ઉઘરાવવા નીકળવું પડે. આપણે આ બધા બેઠા ને ઘરે નાનો મોટો પ્રસંગ કાઢ્યો જ હોય, કાઢ્યો હે ને, બસો જણા જાનમાં બે લક્ઝરી આવી હોય ને તો આપણે ગણપતિ દાદા આગળ અખંડ દીવો મૂકી દેવી. ગણપતિ દાદા પ્રાર્થના કરવી, કુળદેવી કરવી કે જોજે મારા ઘરે વિઘ્ન ના આવે, કોઈ દારૂડિયા આવી ધમાલ ના કરે. હવે જાનમાં પાંચ હજાર બાટલીઓ આવી હોય તોય આપણને ઊંઘ ના આવતી હોય, તો આ આગળ દસ ગણી જાન આવે છે ને હજાર બાટલીઓ આવે છે. કોઈ ધમાલ? બધા બિચારા આપણું કઈ કામ નથી, નડવું નથી. પ્રસાદીનું પાણીનો ટાઈમ થાય ત્યારે આપણે આવશું. તો નશામાં તમે શું કહે છે? પણ આ દાદાના આશીર્વાદથી ક્યાંક આપણું ભવિષ્ય આ ગેરમાર્ગે જતા રહ્યા છો અને ધૂંધળું થયું છે, વ્યસનના માર્ગે પૈસા જાય છે, અંધશ્રદ્ધામાં કાલ હારું થાય છે, કાલ હારું થાય છે. અસંખ્ય લોકોએ, અને અમુક તો મારે આ જાહેરમાં બોલાય એવી વસ્તુ નથી, કારણ કે ઘરે પુરુષો માનતા ના હોય, બે દીકરીઓ એકલા જોરાવા જાય જાય ને, કેવા કેવા એ શિકાર બન્યા એ તમને ન ખબર, પણ મેં બંધ મુઠ્ઠીમાં એના ઉડાડી છે. કેમ અમે બે ઘણા તો મને આર્ગ્યુમેન્ટ કરતા હોય, ઘણા ભણેલા બે ચોપડી વધુ હોય એ એવું કે દાદા નવસો વર્ષ લગીને અત્યારે ચમ આયા, અત્યારે લગીને ચા હતા એમ. તો આ એના માટે જવાબ છે કે આ રોડ રહ્યો ને, અહીંયા રિક્ષા દોડે, મોટરસાયકલ દોડે, બસો દોડે, ટ્રકો દોડે, પણ વિમાન ઉતારવું હોય તો એરપોર્ટ જોઈએ.
વિમાન બધે ના ઉતરે. એમ જો દેવને ઉતારવું હોય તો એવું ખોળિયું જોઈએ કે ગમે એટલો ધર્માદો આવે એના ઘરે ના લઈ જાય, તારે આવે. ગામમાં જઈને હિસ્ટ્રી પૂછી લેજો, ત્રણ પેઢીમાંથી કોઈ એવું કહે કે મારા બાપે કોઈની મફતની બીડી પીધી તોય આ ગામ મૂકી દેવાનું હોય. એના ઘરે ધર્મ વળે. ગરીબી તો અમે જોઈ છે. ટિકિટ લીધી હોય તો કે ધાબા ઉપરથી હાથ બતાવો, વિમાન લેવા ઊભું ના રહે. એમ તમે અહીં આયા હોય તો દાદાના દર્શન કરાય, બધાયથી બધું ભેગું ના થાય. સમજાય ને? ભાઈ ધાબા ઊભા ઊભા કહેવાય છે કે ભાઈ અમારી પાસે ટિકિટ છે વિમાનની, ઊભું રાખો. એ ટ્રક ને રિક્ષા ઊભી રહે, વિમાન ના ઊભું રહે. એમ એવી ઘણી રિક્ષા રોડ ઉપર દોડે છે, આપણે જ્યાં ફાવે ત્યાં જજો. એક દાડો છોકરાને ખાવાના દાણા ખૂટી જશે, જોરાવાના નહીં ખૂટે. આજ લગનમાં કોઈ એવું કીધું, કોઈ ભુવા ભગતે કે તારું ગમે એવું દુઃખ હોય જા મારો દેવ મટાડ દેશે, મફતમાં હું કરી આપું, કીધું? ચમ તો શેની સેવા કરે છે? અને જે એવું કાર્ય કરે છે તો એને હું હૃદયથી આભાર માનું છું. બધા ખોટા છે એવું નથી કહેતો, પણ નક્કી તમારે કરવાનું, કારણ કે હોનાનો શોરૂમ વાળો ક્યારેય ગભરાય નહીં. સમજાય ને કે આ ગ્લેપ વાળા દાગીના ગમે એવા દસ નારીઓ લઈને આગળ ઉભા રહી જાય ને, બસો રૂપિયામાં હાર લઈ જાઓ, સો રૂપિયામાં વીંટી લઈ જાઓ, એ અંદર બેઠો બેઠો મુંજાય નહીં. કે આ ગ્લેપ વાળો ઘરેણો દસ દાડા ઉતરી જવાનો ગ્લેપ, અને આ જે ભલે કદાચ ચોસઠ હજાર કે ચોપન હજાર ભાવ ચાલતો હોય અને વીસ વર્ષ પછી વેચવા જાવ તો એના ચોપન જ આવે, એના ઘડે કઈ કઈ શું કપાય. એમ કે આ જે બાઈકમાં લખ્યું એ આવવાના છે, બાકી ઠેલીઓ લઈ ફરવા દો, નવરા થઈ છે ને આવશે. એટલે ફરીવાર આપણે જે તમને સૂચના આપે એને અનુસરવાનું છે, કારણ કે અમે થાકી જઈએ ભાઈ, તમને સમજાય. હું નાનો હતો તો ભણવામાં આવતું હતું, સાયન્સ એવું કહેતું કે હજારો વર્ષ મારી એ માણસ રહ્યો ને એ વાનર હતો, આવું સાયન્સ કહે છે. હતો ને? પણ અત્યારે અહીંયા આવીને હું જોઉં છું ને તા મને એવું થાય કે ખાલી પૂંછડા જતા રહ્યા, લખણ તો બધા એના એ જ છે. આય ચડી જાય તાર કુદીન જાળીએ ટીંગાય, ભલા માણા માણા થાના વાંદરા થયા વગરનો. એટલે આપણે જે સૂચના આપી એ અનુસરવાની છે.
તો મિત્રો, આજના વિડીયોમાં ખાલી આટલું જ હતું. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.